અલે બબલુ ચો ઉપડ્યો લે?
હું તો લે અંકલેશ્વર નોકરી જવું, આમ ઇન્ટરવ્યુ હા આજ તો મારા.
અમન બેને તો લઈ જા.
ઓરે બબલુ યાર, આ એકલો એકલો ના જવાય, એમાં બે નહીં આવવું પડશે એમાં. તે તમે બે હેડો તાન.
હમ જ હોય તે પણ.
અમદાવાદથી સીધી ટ્રેનમાં. એટલે ઘરવાળો બોલ બોલ કરે આખો દાડો કે તું રખા રખા કરે છે ને હું ભણી રહ્યો ને કેટલું ભણવાનું હોય ને હવે નોકરી ચડી જવાની એવું કહે, એટલે પછી શું કરે?
મને યાર બોલ, કોલેજ કરી હું રખડું ને તે મને એમ કહે કે લે હારા નોકરી ચડી જા.
પણ નોકરી ફાઇનલ મળશે એ કન્યા? ઓહો ઓહો, મેં સાહેબને ફોન કરી દીધો, સાહેબે કીધું ફાઇનલ નોકરી મળી જાય તમારે. હવે તો એને એક જેની લોરો ના થાય પાછો.
અલે બબલુ ચો ઉપડ્યો લે?
એટલે સરપંચ સાહેબ, મારે અંકલેશ્વર જવું હમ નોકરી.
ના ના ભાઈ, મને મને ગમ્યું યાર. આ બધી રખડીને આપણે પ્રગતિ કરવી, ખેતી બેતી એમ ના કરાય. એમ અંકલેશ્વર જો તો નોકરી બોકરી ચરો તો ચોક પૈસા આવે. હવે તો ખેતીમાં બહુ ખર્ચા પર આ બાલ્યાને લઈ જા હંગાતી. મારે જવું જ છે સરપંચ સાહેબ, અમે આ તો હાલ અમે ઉપડ્યું ને હંગાતી. ના ના, જો નકર ભારું ભારું જોવું હોય તો કેમ હું આલું તમને? ના સરપંચ સાહેબ, અમારે જોડી તો ભારું તો સર. એ તો વાત કરી લીધી ને તો કની નકર રખડી ના બરોબર.
ના ના, બધી વાત થઈ ગઈ.
તમારો પગાર કેટલો હ? ફિક્સ કે પછી વધશે જેમ વર જો એમ વધે?
પગાર તો સરપંચ સાહેબ દોઢ દોઢ લાખ કીધો.
આખા વરનો કે પછી મહિનાનો?
મહિનાનો દોઢ લાખ રૂપિયા પગાર.
હા, તાન જો તાને પૈસા પૈસાની જરૂર પડે તો મને ફોન કરજો, હું આલી જાય.
એ હારું.
એટલે હાચુકલો મહિનાનો દોઢ લાખ રૂપિયા પગાર કીધો તને?
ઓલે ના કે હું એમને જતો છું યાર. તો તો હા હારું જવું પડશે તાન તો. બે આપણે બે જઈએ, બે અને દોઢ દોઢ લાખ રૂપિયા થાય તો ત્રણ લાખ થાય, ખબર પડે? હા, આપણે બેને તો.
હા, એટલે જ કહું ને, આપણે પછી ગાડી બાડી બધું લાવી દઈએ. હવે ગામડામાં તો પછી લીલા લહેર કઈ નાખીએ. પેલી હોનાની હોકોરો પહેરીને ફરું કહું હું તો બે બે વર્ષ શેરી તો.
લહેરો જઈએ અમે.
ઉભરે, હું થેલો લઈને આવું, બે નો કપડો ભરીને.
આ ચુકલો બબલુ લે પગાર. હોવે હોવે.
હેરમ જીએ.
મારો બધો કપડા ભલા હતા જગ્યા સુધી બધું એ.
હા હો, તારો મારો બધો ફિટ કરી દીધો આખો થેલો. એટલે આ તો બિલ્ડિંગો બને હજી તો.
આ તો બને તો હજી નવા નવા કોન્ટ્રાક્ટરો આવે એટલે પણ નવા નવા ઘર બનાવવા પડે કે યાર.
આપણે ઇન્ટરવ્યુ લેવા માટે ઓફિસ છે ત્યાં આગે કંપની.
એ તો આ રે લે, આમાં પોકી જઈએ એમ આપણે. વધારે બોલતા નહીં હો.
બોલો, તમે ક્યાંથી આવ્યો અને ત્રણ જણા રજા કોની આલી તમને અંદર આવવાની?
એટલે સાહેબ, એ તો એવું હોય કે અમે ગામડામાંથી આવ્યા છીએ એટલે અમને ના ખબર પડે, એટલે અમે ત્રણ જણા અંદર આવી જઈએ. એવું જ આ બેને હું બહાર કાઢી મેલો. આ બે પતિ પત્ની છે.
ના ના, કોઈ વાંધો નહીં, તો મોય રહ્યો તો કોઈ વાંધો નહીં એ તો. હા, તો જોબ માટે ફોન કર્યો તો તમે હો બબલુભાઈ?
હા સાહેબ, મોહ બબલું પોતે.
હા, તો તમારું રિઝ્યુમ આલો મને.
ઉભા રહો બે મિનિટમાં, હાલો. લે અરે સાહેબ.
અલે આઠમું ફેલ.
ઓહો યાર સાહેબ, હું તો આઠમું ફેલું.
મને તો ફોનમાં એમ કહેતો કે એમએસસી કરીએ, કોલેજો પૂરી કરી.
એ તો સાહેબ મસ્કરીમાં મસ્કરીમાં બોલાઈ ગયું હતું એમનામ જ.
હાર તો તમને નોકરી મળે નહીં, અમે તમે રિજેક્ટ થઈ જાઓ.
કેમ યાર નહીં મળે નોકરી?
આઠ ફેલ વાળાને તો અમે કચરા પોતું માટે જ રાખીએ.
કેમ હું કચરા પોતા વાળો લાગુ હું તને? કચરા પોતું કરે?
આ તો એ લોરો કર્યું રે.
મને તો કીધું કે કે નોકરી મળી જાય ને દોઢ લાખ રૂપિયા પગાર હર મહિનાનો ને આવું બધું કા કીધું હતું તમે જૂઠું જૂઠું.
તો બબલુભાઈ, અમારે એમએસસી બીએસસી કરવી હોય એના માટે જ છે. તમારે જેવા ડબલોને તો કચરા પોતું જ કરાવીએ અમે.
મેં તો હું હું કરી લે, ચપ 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 નોકરી નહીં આલે તું મને.
બબલું બહુ ના બોલાય યાર, સાહેબ આ તો.